પશ્ચિમ કચ્છના પ્રવેશદ્વાર અને અબડાસાના પ્રવેશદ્વાર કહેવાતા રાતા તળાવ મધ્યે રાતા તળાવનું તળાવ ઓગની જતાં અહીંના સંસ્થા દ્વારા મેઘલાડુનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં લોકો અને ખાસ કરીને અઢારે વર્ણના લોકો જોડાયા હતા. વાલરામ પાંજરાપોળ ગૌમાતા માટે અને અઢારે વર્ણના લોકો માટે મેઘલાડુનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાતા તળાવ મધ્યે સારા વરસાદ પડી જતાં ઓધવરામ સત્સંગ મંડળ આયોજિત મેઘલાડુનું આયોજન કરવામાં આવ્યું હતું. રાતા તળાવમાં આવેલા તળાવ ઓગળી જતાં તેને આ વિસ્તારના 25 ગામોથી વધારેના લોકો આ મેઘલાડુ ઉત્સવમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં રવિવારના એક દિવસના ઉત્સવમાં મુંબઈ, કચ્છ, ગુજરાત તેમજ સમગ્ર ભારતભરમાંથી લોકો ઉમટ્યા હતા. આ ઉત્સવને યાદગાર બનાવવા માટે આ સંસ્થાએ અનેરો એક પ્રયત્ન કર્યો હતો, જેમાં કચ્છમાં સૌ પ્રથમ વખત આ વરસાદની પહેલી સિઝનમાં આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવમાં સવારે રાતા તળાવ મધ્યે બ્રાહ્મણોના મંત્રોચ્ચાર અને મા ગઢસીસાના જગદંબા અંબેધામના પરમ પૂજ્ય ચંદુમા તેમજ અન્ય સંતોની ઉપસ્થિતિમાં આ તળાવને વધાવવામાં આવ્યું હતું અને શ્રીફળ અને વધાવીને આ વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રામાપીર તેમજ અનેક પાંજરાપોળ સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. વાલરામ પાંજરાપોળ સંસ્થાના દાતાઓ અને દિલેરી દાનથી આ સંસ્થા છલકાઈ ગઈ હતી. માંડવી ભાનુશાલી ગુરુના કૃષ્ણદાસજી મહારાજ તેમના દ્વારા 25 લાખનો ચેક ગૌમાતાને સુપ્રત કરવામાં આવ્યો હતો. કરસનદાસ પરસોત્તમ ચંદ્રા પરિવાર ગાંધીધામ દ્વારા તરફથી 5,51,000નું દાન આપવામાં આવ્યું હતું. તેવી રીતે રાજેશભાઈ શામજીભાઈ નંદા બીટાવાળા અહીંના ટ્રસ્ટી 2,51,000નું દાન આપવામાં આવ્યું હતું. સાથે ગાયો માટે જે ભૂસો તેમજ ગોળની જે 1000થી ગુણી વધારે આપવામાં આવી હતી. આમ આ રાતા તળાવ મધ્યે ચાલતા અદ્યતન જે પાંજરાપોળની જે ગાયો લગભગ 1500થી 2000 અહીં આશરે લઈ રહી છે, ત્યારે એમને દાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે આચાર્ય ખેતુ મહારાજ તેમજ વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ દાતાઓના આ લાલજીભાઈ વડોર તેમજ આચાર્ય તેમજ વિવિધ ચિરાગભાઈ, કરસનભાઈ ચાંદ્રા, રમેશભાઈ કટારમલ, દેવલમાં માતૃશ્રી જમનાબેન તેમજ કચ્છ કડવા પાટીદાર સમાજના બેંગ્લોરના ભાઈઓ તેમજ શારદાબેન મંગે પરિવાર, કાનજીભાઈ ખીચડા પરિવાર, હરિરામ કટારમલ પરિવાર તેમજ દાતાઓ ગૌમાતાઓનું જાહેર દાન જાહેર કર્યું હતું. આ પ્રસંગે આશ્રમના મહંત, હિંગરિયા આશ્રમના મહંત કલ્યાણદાસજી મહારાજ તેમજ ઉમેશદાસજી મહારાજ, પૂજ્ય ચંદુમા ગઢસીસાના કૃષ્ણદાસજી મહારાજ તેમજ આસામમાં કેસરી હનુમાન મોથાળા વગેરે ગૌમાતાના જે સંબોધન કરતાં કહ્યું હતું કે આ દાન આપવાથી લોકોને વધુ તમને દાન મળશે, ત્યારે આવા આ માટે હાકલ કરી હતી. આ પ્રસંગે ગાય માતાઓને લાડુ અર્પણ કરવામાં આવ્યા હતા. આ દાતાઓ આગળ આવતા આ અદ્યતન ઓધવરામ સત્સંગ મંડળના સ્થાપક મનજીભાઈ ભાનુશાલીએ કહ્યું હતું કે આ સંસ્થા આજથી 40 વર્ષ પહેલાં અહીં કાંઈ પણ નહોતું ત્યારે આ સુવિધા ઊભી કરવામાં આવી હતી. ત્યારે આ મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ કટારમલ તેમજ વિવિધ અગ્રણીઓ ઉમરસિંહભાઈ મંગે તેમજ કચ્છ એકમના પ્રમુખ વસંતભાઈ ચાંદ્રા, સદગુરુ ટ્રસ્ટના ચેરમેન છત્રસિંહ જાડેજા, કાંતિભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ, કિરીટસિંહ જાડેજા, ઇબ્રાહીમભાઈ મંદ્રા, કિશોરસિંહ જાડેજા, ઉમરસિંહભાઈ ભાનુશાલી, મહેશભાઈ ભાનુશાલી, શંકરભાઈ ભાનુશાલી, શંભુભાઈ ભાનુશાલી, પરસોત્તમભાઈ મૈયા તેમજ વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહી અને આ સહયોગીમાં સહયોગ થયા હતા. આ વિસ્તારના 25 જેટલા દાતાઓ અને સરપંચો, ગામના વડીલો ઉપસ્થિત રહ્યા હતા. ટ્રસ્ટીઓના અગ્રણીઓ, હોદ્દેદારો, મહિલા મંડળ, યુવક મંડળો તેમજ વિવિધ દેશ મહાજનના હોદ્દેદારો ઉપસ્થિત રહી અને લોકોના સન્માન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાતા તળાવમાં છેલ્લા કેટલાક વર્ષોથી પાંજરાપોળને જે ગાયોમાં વાલરામ પાંજરાપોળ માટે દાન આપવામાં આવે છે એવા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષણ, આરોગ્ય તેમજ ગૌમાતા ક્ષેત્રે આ ભાનુશાલી સમાજ તેમજ અઢારે વર્ણની સમાજ આ સંસ્થા સાથે જોડાયેલી રહી છે અને હંમેશા આવા ઉત્સવો હંમેશા ઉજવતા રહેતા હોય છે. ત્યારે આ ભાનુશાલી સમાજ, સમગ્ર જૈન સમાજ, બ્રહ્મ સમાજ, પાટીદાર સમાજ, ક્ષત્રિય સમાજ તેમજ અનેક વિષ્ણુ સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ વગેરે સમાજો જોડાઈ અને આવા ભવ્ય આયોજનમાં હંમેશા સાથ સહકાર આપતા હોય છે. અને આ રાતા તળાવ એ કોમી એકતાનું પ્રતીક બની ગયું છે. ત્યારે આ જે રાતા તળાવ છે એને વધુ કચ્છમાં સમગ્ર નામ થાય એ માટે વિકાસ માટે સરકાર પાસે પણ આ આયોજન માટે આગળ પગલાં ભરવામાં આવશે તેવું દાતાઓ અને આયોજને સંભાળ્યું હતું. આ પ્રસંગે વિવિધ અગ્રણીઓ અને ખાસ કરીને બહારથી પધારેલા ભાનુશાલી સમાજ તેમજ વિવિધ દાતાઓ અને કચ્છભરમાંથી લોકો ઉપસ્થિત રહી અને લોકો જોડાયા હતા.
આજે મેઘોત્સવની શરૂઆત રાતા તળાવથી થઈ છે અને એક વટવૃક્ષ, જેમ ચંદુભાઈ વાત કરી કે 3.5 દાયકા પહેલાંનું બીજ આજે મોટું વટવૃક્ષ બની છે.
સામે.
કેટલો પસીનો આમાં રેડાયો છે?
આમાં અમે પસીનો કાંઈ નથી રેડ્યું.
આ બાજુ.
આ જગ્યા જે છે એ પોતે પસીનું વાય છે અને આ ભૂમિના કારણે માં આશાપુરા બેઠેલી છે, સાધુ સંતોની સમાધિઓ છે અને ધૂણો પણ છે. એ બધા પ્રેરણા કરે છે અને અમને દોડાવે છે.
અને દરેક રીતે આ જે વસ્તુ જ્યારે આ કચ્છના અંદર વરસાદ થઈ, મુંબઈમાં સવારના 6, 5:45 વાગે નરેડીથી ફોન આવેલું કે તરા ડેમ બધા ઓગનાઈ ગયા અને મુંબઈથી એક અમારી ગાડી રવાની થઈ ગઈ. વાપી સુધી પહોંચ્યા તો ગાયોની દરેકને વેદના, 600 700 ગુણ્યું ભૂસો થઈ ગયો, પહોંચી આવ્યો. પછી બીજા દિવસે ટ્રકો પહોંચી, ગુડ આવ્યું, તેલ. એટલે આ જે જગ્યા છે અને ગાયો જે છે, ગાયોના આશીર્વાદથી જેમ ચંદુમાં કીધું કે 33 કરોડ દેવતા આમાં છે, તો આ બધા દેવતા એ બધા પ્રાણા આપે છે અને ડોનરોને પણ આપે છે. હમણાં હું ઓફિસમાં ગયો તો જખોવાડા એ કે અમે 51,000 લ્યો, અમે તો એને કંઈ કીધું નહીં હતું. પછી આ દિનેશભાઈ ચાંદ્રા જે સતચંડી જગ્ન ચાંદ્રા પરિવાર જે કરેલું, એમાં હું આપને કહું, હવે એ જે સફળ થયો છે એમાં જે બધા ચેનલોવાળા ભાઈઓ એનું પણ સાથ સ્વીકાર હતું અને દરેક માણસનું સાથ સ્વીકાર હતું, એટલે સતચંડી જગ્ન સફળ થયું. એ પણ ગાયોના આશીર્વાદ રૂપે સફળ થયું છે અને પાછા વળી જગ્નોની તૈયારી થઈ રહી છે. આ જગન થયું ને હું આપને કહું, જ્યારે મુંબઈ ગયો હું અને 15 દિવસના અંદર મને 2-4 જણા કોન્ટ્રાક્ટ કર્યું, છોટુભાઈ, દિનેશભાઈ, કે જે રાતા તળાવ ઉપર જે જગ્ન રાખ્યો હતો સતચંડી, એ બ્રાહ્મણ સાથે જે એને કોન્ટ્રાક્ટ કરો, એક મુંબઈમાં રાખો. હું કીધું ભાઈ કારણ મુંબઈમાં એટલા માટે જો કચ્છને સતચંડી જગ્નના આશીર્વાદ મળ્યા છે તો મુંબઈના પણ જનતાને આશીર્વાદ મળે. હું કીધું એ સમય આવશે. આ જગ્ન માટે મને 7 વર્ષ વિલંબ કરવું પડ્યું, જ્યારે એનું આદેશ થાય ત્યારે થાય. અને મુંબઈમાં પણ આદેશ થશે તો આવો જ સતચંડી યજ્ઞ મુંબઈમાં પણ રહેશે. અને અહીંયા અલગ અલગ ધાર્મિક, પછી ભાગવત સપ્તાહ હોય, પછી કોઈ યજ્ઞ હોય કે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોય, એ 12 મહિનામાં 2-3 પ્રોગ્રામ આવા થશે. અને મેઘલડુનું તો જે છે એ કાંઈ નવાઈ નથી કરી, ભગવાન ખૂબ આપી દીધું અને આપી દીધું ને એને આપણે વંદન કરવા માટે, એને વધારવા માટે જો અમે કોઈ 51,000 રૂપિયા આપે છે એને વધાવીએ છીએ. જો આ જલ જે ભગવાન ધોધ મારે દીધી તો આમાં વધારવા માટે અમે ટૂંકા પડીએ, પણ અમે કોશિશ કરી જે મેઘરાજાને અમે રાજી કરીએ, એને વધાવ્યું. એ અમારો કાર્યક્રમ હતો. અને તમે જોયું કોઈ પ્રોગ્રામનું એવો મોટો આયોજન નહીં, એ આપને હું કહી જાઉં છું. એટલો મોટો આયોજન હોય તો અમે પહેલાંથી તમારીથી સંપર્ક કરીએ, જાહેરાતો આપીએ. અમે કીધું કોઈ જાહેરાત નથી, છતાં તમે જુઓ છો ને 2-4 ગામના વિદ્યાર્થી, એ સ્કૂલો રવિવાર હતી એટલે બધા આ શિક્ષકો લઈને આવ્યા અને ખૂણા ખૂણામાંથી માણસો આવી ગયા. ગુજરાતમાં આવેલા છે, જામનગરથી આવ્યા છે, મહારાષ્ટ્રમાંથી આવ્યા છે, ગુજરાતમાં આવેલા છે. આ નાનજીભાઈને બેઠા છે એ બધા. ત્યારે હું રસ્તામાં જ મને ફોન આવી ગયા કે તરા કે દિવસે વધાવશો? તો મિત્ર બહુ સારું છે. અને એમાં તમને આ પ્રેરણા શેના માટે થાય છે? આ જગ્યાને કારણે કે કાંઈક.
કેવો હર્ષની લાગણી હતી અને ક્યાં ક્યાંથી મહેમાનો આવ્યા અને શું હતું આયોજન?
સર્વપ્રથમ તો સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને આપણા કચ્છમાં અને તેમાં પણ ખાસ કરીને અબડાસા તાલુકાની અંદર મેઘકૃપા થઈ છે, તો આ સર્વેને આ મેઘકૃપાના ખૂબ ખૂબ મીડિયાના માધ્યમથી શુભેચ્છા પાઠવું છું. સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ રાતા તળાવ મધ્યે આ આશાપુરાના પાટણગઢમાં સંત શ્રી બાલરામજી મહારાજ પાંજરાપોળ વર્ષોથી કાર્યરત છે. તેના પાટણગઢમાં આવેલ તળાવની જે રાતા તળાવ જેના ઉપરથી આ પ્રાટંગણનું નામ પડ્યું છે, એ તળાવની અંદર નીરના વધામણા કરવા માટે દર વર્ષની જેમ મેઘલાડુનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. આ ઉત્સવ પ્રસંગે ખાસ કરીને અમારા સંસ્થાના સંસ્થાપક અને જેમણે આજીવન ગૌસેવાની ભેખ ધારણ કરી છે એવા મનજી બાપુના સાનિધ્યમાં, નેતૃત્વમાં કે આગેવાનીમાં આસપાસના સનાતની ધર્મના સંતો, મહંતો અને માતાઓશ્રીની હાજરી તેમજ મુંબઈ, જામનગર, વલસાડ, વાપી વગેરે વિવિધ દેશ મહાજનના આગેવાનો તેમજ ખાસ કરીને બેંગ્લોરના જે કડવા પાટીદાર સમાજ છે, જે આ પ્રાટંગણની અંદર ધનદાન સાથે પોતાનું સમયદાન આપી અને ગાઉ માતાઓ માટે જે શેડ બનાવી રહ્યું છે તેમના આગેવાનશ્રીઓ, આસપાસના રાજકીય, સામાજિક અને વિવિધ ટ્રસ્ટના આગેવાનો તેમજ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અબડાસા તાલુકાની બહોળી સંખ્યાના પ્રજાજનોની ઉપસ્થિતિમાં સર્વપ્રથમ વાતે ગાતે તળાવના નીરોને વધાવવામાં આવ્યું હતું. ત્યારબાદ દાતાઓ દ્વારા આ તળાવને પણ વધાવવામાં આવ્યું અને નાના એવા આ પ્રસંગના રૂપરેખા પ્રસંગે સમગ્ર આપણા કચ્છી ભાનુશાલી માંડવી દ્વારાના મહંતશ્રી દ્વારા રૂપિયા 25 લાખનો ચેક જે છે એ સંસ્થાને અર્પણ કરવામાં આવ્યો. તે ઉપરાંત વિવિધ દાતાઓ દ્વારા અંદાજિત દસેક લાખ રૂપિયા જેટલા બીજું અનુદાન મળેલ છે, ગૌભૂસો વગેરે પણ મળેલ છે. ભાઈ શ્રી ચંદુ માતાએ ખાસ કરીને આ પ્રસંગે આશીર્વચન આપ્યા હતા અને સાથે સાથે નલિયા મધ્યે જે સદગુરુ મેડિકલ ચેરિટેબલ ટ્રસ્ટ માટે હોસ્પિટલનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ એની જમીન લેવાની આશીર્વાદરૂપી વચન ત્યાંથી માતાજી પાસે માંગેલા હતા અને આશા છે કે ટૂંક સમયમાં અંદાજિત એકાદ મહિનાની અંદર નલિયા મધ્યે આ સદગુરુ મેડિકલ ટ્રસ્ટની જમીન લેવાઈ જશે. ત્યારબાદ ઘણા બધા દાતાએ મંજી બાપુનો અમારી સંસ્થાના પ્રતિનિધિઓનો કોન્ટેક્ટ કરેલ છે અને અનુદાન આપવા માટે તત્પર છે, તો એમના અનુદાન પણ સ્વીકારવામાં આવશે. સાથે સાથે રાતા તળાવ મધ્યે આ આશાપુરાના મંદિરનું જીર્ણોદ્ધારનું કાર્ય પણ શ્રી ઓતરામ સત્સંગ મંડળ મુંબઈ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. તેના વિશે પણ મંજી બાપુએ વિગતવાર વાતચીત કરી હતી. તો આ એક મેઘલાડુનો પ્રસંગ રૂપે મેઘલાડુને ગાયોને પ્રસાદ ખવડાવ્યું, પણ કુદરતે આ તાલુકાના વિકાસ અર્થે કહી શકીએ કે કાર્યક્રમ કહી શકીએ તો રાતા તળાવ મધ્યે એક પર્યટન સ્થળ બની રહે એવી રૂપરેખા પણ મંજી બાપુ દ્વારા રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગે પધારેલ આપ સર્વે પ્રજાજનો, મિત્રના મીડિયાના મિત્રો અને અહીં ઉપસ્થિત રહી અમારી સંસ્થાને બિરદાવવા માટે જે પ્રોત્સાહન પૂરું પાડ્યું છે મીડિયાના માધ્યમથી, આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ની શરૂઆત રાતા તળાવથી થઈ છે, કેટલો આનંદ છે?
બહુ હર્ષને લાગણી અનુભવીએ છીએ. વર્ષોથી રાતા તળાવ ખાતે જ્યારે મેઘમેર થાય છે ત્યારે મેઘ લાડવા પહેલાં ગાયોને ખવડાવવામાં આવે છે અને પછી પ્રસાદી રૂપે સર્વે પધારેલ મહેમાનોને પણ પ્રસાદ આપવામાં આવે છે. અને ઘણા વર્ષોથી અહીંયા જે ઉત્સવ ઉજવાય છે એ ઉત્સવ અનેરો છે અને હું આશા રાખું છું કે પધારેલ સર્વે અહીંયા જે મોંઘેરા મહેમાન પધાર્યા છે, માતૃશક્તિ પધારી છે, સંત સમાજ પધાર્યો છે અને સર્વે 18 વર્ણના લોકો જે અમને અહીંયા સાથ સહકાર આપ્યો છે એ બદલ હું ઓધવરામ સત્સંગ મંડળ વતીથી સર્વેનો આભાર વ્યક્ત કરું છું.
થતી હોય છે, તો આજે ખાસ શું આયોજન થયું?
આજે આયોજનમાં જ્યારે અહીંયા દાતાર પરિવારો પધાર્યા ત્યારે લગભગ 600થી 700 ગુણી ગૌધન માટે ભૂસો આપ્યો અને અમુક દાતાઓએ 5,51,000 રૂપિયા ઘાસચારા માટે અનુદાન આપ્યું છે. એવા શ્રી કૃષ્ણદાસ પુરુષોત્તમ ચાંદ્રા પરિવાર ગાંધીધામે જે 5,51,000નું જે પોતાનું અનુદાન જાહેર કર્યું અને વિવિધ મંડળો દ્વારા ફૂલ નહીં ફૂલની પાંખડી રૂપે પોતાનું અનુદાન જાહેર કરેલ છે.
25 લાખનો ચેક પણ આપવામાં આવ્યો, એ ખુશીની વાત હતી, એ શું હતું?
25 લાખનો ચેક છે માંડવી દ્વારાના મહર્ષિ કૃષ્ણદાસજી એમના તરફથી જે ઘાસચારા માટે જે અહીંયા રાતા તળાવ માટે ગૌધન માટે જે પ્રવૃત્તિ થાય છે એના અનુરૂપ એમને પોતાની એવી લાગણી થઈ કે હું પણ કાંઈ ગૌવંશ માટે કરું, તો મહંત શ્રી કૃષ્ણદાસ બાપુએ પોતાના તરફથી રૂપિયા 25 લાખ રૂપિયાનું અનુદાન જાહેર કર્યું છે.
કેટલી લાગણી અનુભવો છો અને આજે જ્યારે મેઘ ઉત્સવનો ઉત્સવ થયો અને મેઘ લાડુ મહોત્સવની પ્રથમ શરૂઆત જે છે એ રાતા તળાવથી થઈ જાય, ખુશીની વાત છે, શું કહેશો?
આજ રોજ અમે અહીંયા અમારા તળાવ છે રાતા તળાવ, મા આશાપુરાના ધામમાં તળાવનું આજે અમે વધામણા કર્યા અને એમાં ઓછામાં ઓછા 800થી 1000 જણાની ઉપસ્થિતિમાં બધા આવ્યા. એને અમને બધાના અમે આભારી છીએ. દાતા પરિવાર આવ્યા, સાથે ગામો ગામના પ્રતિનિધિ આવ્યા, સંત સમાજના ઘણા બધા સંત અમારે ત્યાં આવ્યા, એમણે એમની આશીર્વાદ આપ્યા અને અમને અહીંયા બહુ આજે રૂડો આ અવસર નિર્માણ થયું એની અમને બહુ આનંદ થાય છે. બસ એટલું કહી.
જી.